જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો મિત્ર કમલેશભાઈ ચૌહાણ. આજે એક નવીન ટોપિક, ખરેખર આપણા બધાના શોખ કેવા હોય છે, પણ અમુક વ્યક્તિઓ એવા પણ હોય છે કે જેમના શોખ માટે કંઈક ને કંઈક અલગ જગ્યાએ પ્રાકૃતિક લોકેશનમાં આવતા હોય છે. તો આવું સરસ મજાનું એક પેઇન્ટિંગ કરતા મિત્રોનું એક ગ્રુપ મને મળ્યું છે અને એમનું પેઇન્ટિંગ જુઓ તમે સર, ખૂબ જ સરસ. વાહ, સરસ મજાનું. આ આપણું રાજકોટ છે મિત્રો, છે. આ સેમે સેમ લોકેશન હું તમને અત્યારે લાઈવ બતાવી શકું. આ જે છે, હા, અને આ જે છે, આ બધું સેમે સેમ છે, બરાબર છે.
સામે.
તો સર, આપનું નામ કહેશો?
નામ તુષાર પટેલ છે મારું.
હા, અને સર, કેટલા વર્ષથી આપણે પેઇન્ટિંગનો શોખ?
અમે 10-15 વર્ષથી કામ કરીએ છીએ એક સાથે બધા ભેગા મળીને.
ઓકે, હા હા હા,
રાજકોટના ઘણા બધા કલાકારો ભેગા મળીને દર રવિવાર સવારે નીકળીએ અને દરેક અલગ અલગ નવા નવા સ્પોટ પર જઈ અને 2-3 કલાક જેવું કામ કરીએ.
ઓકે, હા,
આ બધા કલાકારો છે રાજકોટના.
હમ, હા હા, ખૂબ જ સરસ. આમનું પણ પેઇન્ટિંગ જે થઈ રહ્યું છે, ખૂબ જ સરસ, વાહ. એટલે મોસ્ટલી તમે આમ પ્રાકૃતિક લોકેશનો વધારે સિલેક્ટ કરો કે?
હા, પ્રાકૃતિક લોકેશન જ બધું કામ.
હા,
એટલે જ્યાં વાતાવરણ હોય એ વાતાવરણ લાવવાનો પ્રયત્ન કરીએ બધા કલાકાર ભેગા મળીને.
બરાબર છે. અને બીજું કે સર, એક પ્રશ્ન એ હતો કે માની લો કે આવું કોઈ પેઇન્ટિંગને કોઈ છોકરાઓને કોઈને કંઈ ઇન્ટરેસ્ટથી શીખવું હોય તો આપનો કંઈ મોબાઈલ નંબર મળી શકશે અથવા તો આપનો કંઈ કોન્ટેક કરી શકે?
હમ. અમારું અહીંયા દર શનિવારે રેસકોર્સમાં એક ક્લબ ચાલે છે, લાઈવ પોર્ટ્રેટ ક્લબ.
ઓકે,
એટલે એ ત્યાં દર શનિવારે 6 વાગે અમે બધા કલાકારો રાજકોટના ભેગા મળી વચ્ચે એક મોડલ બેસાડીને એની પર કામ કરીએ છીએ.
હા, ઓકે
અને નવા છોકરા બી આવે, વચ્ચેના બી આવે અને અનુભવી કલાકારો બી એક સાથે બેસી અને બધા કામ કરીએ છીએ.
ઓકે, હા, બરાબર. રેસકોર્સમાં સર એક્ઝેક્ટ લોકેશન આપણે કહેશો?
રેસકોર્સમાં એક્ઝેક્ટ આપણે પ્રમુખ સ્વામી પ્લેનેટોરિયમ માર્કેટ છે, ત્યાં નીચે જ એક હોલ છે, ત્યાં એક આ કામ ચાલે છે.
હા હા હા, ઓકે. અને ટાઈમિંગ કયો છે આપણે?
ટાઈમિંગ શનિવારે સાંજે 6 વાગે, 6 વાગે, 6થી 8 ટાઈમ હોય છે.
શનિવારે સાંજે 6 વાગે, બરાબર ને? ઓકે,
અને સમગ્ર રાજકોટ માટે છૂટ છે, ત્યાં બધા આવે છે
આવે છે ને? વાહ વાહ, સરસ.
અને વિના મૂલ્યે અમે આ બધું કામ કરીએ છીએ.
હા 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 હા,
લગભગ 3-4 વર્ષથી આ ક્લબ અમારી ચાલે છે. ત્યાં નવા કલાકારો બી શીખવા આવે.
અચ્છા સર, આપનો એક મોબાઈલ નંબર એક જણાવી દેશો?
Mobile number 98254
98254 170 49, right ને સર?
170 49. હાજી હા,
તો આ નંબર ઉપર સર કદાચ મારા વિડીયોના માધ્યમથી કોઈ લોકો તમને કોન્ટેક કરે તો એમને ગાઈડન્સ આપજો, રાઈટ ને સર?
તો હા, ઓકે.
Okay, thank you.
કંઈ પણ આ નંબર પર પૂછી શકો તમે, આર્ટને લગતી કોઈ પણ માહિતી મળી જાય.
હા જી, Okay sir, thank you.
અમારું આખું.